પિતૃપક્ષમાં આ કામ જરૂર કરો, જીવન બદલાઈ જશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને મહાદેવની કૃપા વરસશે, દરેક મનોકામના પૂર્ણ થશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ મહાયોગ ટીવીમાં. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ હશે. માતાઓ અને બહેનો, આજના વિડિયોમાં અમે તમને જણાવીશું કે પિતૃપક્ષ દરમિયાન કેટલાક એવા કામો છે જે જરૂર કરવા જોઈએ. પરંતુ તે પહેલાં અમે જાણી લઈએ કે પિતૃપક્ષમાં કઈ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. ત્યારબાદ અમે જાણીશું કે પિતૃપક્ષમાં એવું કયું કામ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે અને તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થઈ જાય છે, એટલે કે તમારા પિતૃદેવ તમારાથી ખુશ થઈ જાય છે અને તમને મનોવાંછિત ફળ મળે છે. આ બધી વાતો જાણવા માટે ચાલો આ વિડિયો દ્વારા મહાયોગ ટીવી ચેનલના માધ્યમથી અમે તમને બધી માહિતી આપીશું. માતાઓ અને બહેનો, અમે તમને જણાવી દઈએ કે અમારો ઉદ્દેશ્ય એ છે કે આ માહિતી નિઃશુલ્ક માધ્યમ દ્વારા ભારતના દરેક નાગરિક સુધી પહોંચે. તેથી તમને હાથ જોડીને વિનંતી છે કે પિતૃપક્ષના આ વિડિયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખો. ચાલો બધી વાતોને એક પછી એક જાણી લઈએ. પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આ પાંચ વસ્તુઓ ન ખાઓ, નહીં તો પિતૃઓ નારાજ થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને ખૂબ મહત્વનો માનવામાં આવે છે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે પિતૃદોષથી પરેશાન છો તો પિતૃપક્ષમાં આ ચમત્કારી ઉપાયો કરો, જેનાથી દરેક બગડેલું કામ બની જશે અને ફાયદો જ ફાયદો થશે. તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ કરવાથી તમે હંમેશા ખુશહાલ રહેશો, જીવન સુખમય બનશે અને પિતૃઓનો અનંત આશીર્વાદ મળશે. પિતૃપક્ષને શ્રાદ્ધ પક્ષ અથવા મહાલય પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃપક્ષનું શુભારંભ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારથી થશે અને તેનો સમાપન એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે થશે. આ પખવાડો કુલ પંદર દિવસનો હોય છે, જે હિન્દુ ધર્મમાં પૂર્વજોની આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન દરેક દિવસનું અલગ મહત્વ હોય છે અને વ્યક્તિ પોતાની તિથિ અથવા અમાવસ્યાના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરીને તેમને સંતુષ્ટ કરે છે. પૂર્ણિમા તિથિ પિતૃપક્ષની શરૂઆત અને અમાવસ્યા તિથિ તેના સમાપનનું પ્રતીક છે. એવી માન્યતા છે કે આ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવાથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવામાં આવે છે. શ્રદ્ધાભાવ સાથે પૂર્વજોનું શ્રાદ્ધ પિતૃઓની શાંતિ માટે વિધિવિધાનથી કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષના પંદર દિવસો દરમિયાન પિતૃઓ ધરતી પર આવે છે. આવી સ્થિતિમાં તેમનો આશીર્વાદ મેળવવા માટે તેમને તૃપ્ત કરવું ખૂબ જરૂરી છે.
આ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે અનેક પ્રકારના ઉપાયો કરવાની સાથે બ્રાહ્મણોને ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. જો તમે તમારા પિતૃઓને ખુશ જોવા માંગો છો, માતાઓ બહેનો, તો સાચા હૃદયથી આ વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભગવાન વિષ્ણુ જરૂર લખો, જેથી તમારી પુકાર સીધી તમારા પિતૃઓ સુધી પહોંચી જશે. આથી અમે ભારત વર્ષમાં આવી જ જ્ઞાનવર્ધક માહિતી મહાયોગ ટીવી ચેનલ દ્વારા પહોંચાડી રહ્યા છીએ. તેથી તમે આ મહાયોગ ટીવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમારા પિતૃઓ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. પિતૃપક્ષ દરમિયાન ખાનપાનનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી.
વાળ, નખ અને દાઢી ન કાપવી. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ વાળ, નખ કે દાઢી ન કાપવી જોઈએ. પિતૃપક્ષમાં શું કરવું જોઈએ? એક. પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરવો. દરરોજ પિતૃ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આનાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. બે. ગાય, કૂતરા, કીડીઓ અને કાગડાને ભોજન. દરેક શ્રાદ્ધના દિવસે આ પ્રાણીઓને ભોજન આપવું જોઈએ. ત્રણ. નિષેધ વસ્તુઓ. પિતૃપક્ષ દરમિયાન સરસવનું તેલ, ઝાડુ અને મીઠું ખરીદવાથી ત્રિદોષ લાગી શકે છે, જેનાથી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ વસ્તુઓ પિતૃપક્ષ પહેલાં જ ખરીદી લેવી જોઈએ. ચાર. સાત્વિક ભોજન. માંસ મદિરાથી દૂર રહેવું જોઈએ. આ સમયગાળામાં લસણ ડુંગળી વગરનું સાત્વિક ભોજન ખાવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને આસપાસનું વાતાવરણ પણ સાત્વિક રાખવું જોઈએ. પાંચ. તર્પણ. રોજ સવારે સ્નાન પછી જળથી પિતૃઓનું તર્પણ કરો અથવા બ્રાહ્મણ દ્વારા કરાવો. આનાથી તેમની આત્માઓ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. છ. દક્ષિણ દિશામાં દીપક. સાંજે સરસવના તેલ કે ગાયના ઘીનો દીપક દક્ષિણ દિશામાં પ્રગટાવો. સાત. ભોજનનું દાન. પિતૃઓ માટે રાખેલું ભોજન પછી ગાય, કૂતરા વગેરેને ખવડાવો. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે આના દ્વારા ભોજન પિતૃઓ સુધી પહોંચે છે. આઠ. બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા. દરેક શ્રાદ્ધના દિવસે યથાશક્તિ બ્રાહ્મણો કે ગરીબોને ભોજન કરાવો અને યથાયોગ્ય દક્ષિણા આપીને આશીર્વાદ લો. નવ. શ્રીમદ ભાગવત અને ગીતાનું પાઠ. પિતૃઓની કૃપા મેળવવા શ્રીમદ ભાગવત મહાપુરાણ અને શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ કરો. પિતૃગાયત્રી મંત્રનો જાપ અનુષ્ઠાન કરો. દસ. શ્રાદ્ધમાં પત્નીની હાજરી. જો પરિણીત વ્યક્તિ શ્રાદ્ધ કરે છે તો તેની પત્નીની હાજરી પણ જરૂરી છે. પિતૃદોષના ઉપાય. એક. પૂર્વજોની તસવીર. ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોની તસવીર લગાવો અને તેની સામે દીવો, ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ દરમિયાન આવું કરવાથી વિશેષ લાભ મળે છે.
બે. દક્ષિણ દિશામાં દીપક. રોજ સાંજે દક્ષિણ દિશામાં તેલનો દીપક પ્રગટાવો. આ રોજ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. ત્રણ. પીપળની પૂજા. પિતૃદોષની શાંતિ માટે રોજ બપોરે પીપળના ઝાડની પૂજા કરો. પીપળમાં ગંગાજળ, કાળા તિલ, દૂધ, અક્ષત અને ફૂલ અર્પણ કરો. ચાર. શિવજીની પૂજા. પિતૃદોષ દૂર કરવા માટે પિતૃપક્ષમાં ભગવાન શિવની રોજ પૂજા કરો. પાંચમુખી, સાતમુખી, આઠમુખી અને બારમુખી રુદ્રાક્ષ એકસાથે ધારણ કરો. જો આ ઉપલબ્ધ ન હોય તો નવગ્રહ રુદ્રાક્ષ માળા પણ ધારણ કરી શકાય છે. પાંચ. પિતૃ અમાવસ્યા. આ દિવસે પિતૃઓને ખીરનો ભોગ લગાવો. દૂધ અને ચોખાથી બનેલી ખીર અને પૂરી અર્પણ કરો. જો ભોજન ચાંદીના વાસણમાં પીરસાય તો વધુ શુભ રહેશે. પિતૃઓને ખીર પૂરી ચઢાવ્યા પછી એકવીસ કન્યાઓ અને સાત બાળકોને ખીર પૂરી ખવડાવો. આનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, ઘરમાં ધન ધાન્ય આવે છે અને પરિવારની આવકના સ્ત્રોતમાં વધારો થાય છે. છ. લગ્નની સમસ્યા. જો કોઈના લગ્ન ન થતા હોય કે રિશ્તા વારંવાર તૂટી જતા હોય તો પિતૃપક્ષમાં નાળિયેરનો ટોટકો કરો. કીડીઓના બિલ પાસે ત્રણ નાળિયેરના ગોળા જમીનમાં દાટી દો. આનાથી સમસ્યા દૂર થશે. સાત. અધૂરી મનોકામના. જો કોઈ કામ ન બનતું હોય કે મનોકામના અધૂરી હોય તો પિતૃપક્ષમાં સવા પાઉન્ડ કાચું દૂધ લઈને પીપળ, બરગડ અને ત્રિવેણીમાં અર્પણ કરો. દૂધ ચડાવ્યા પછી વૃક્ષની સાત પરિક્રમા કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો.
પાંચ. ચિકિત્સા સામગ્રીનું દાન. ચિકિત્સા સામગ્રીનું દાન ગરીબોના આરોગ્ય માટે મહત્વનું છે. આનાથી તેમને આરોગ્ય સેવાઓ મળે છે અને તમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. છ. પાણીના વાસણોનું દાન. પાણીના વાસણોનું દાન ગરીબોને પીવાના પાણીની સુવિધા આપે છે. આનાથી તેમને સ્વચ્છતા અને આરોગ્ય મળે છે. સાત. દીવા અને તેલનું દાન. દીવા અને તેલનું દાન ગરીબોને રોશનીની સુવિધા આપે છે, જેનાથી તેમના ઘરમાં રોશની આવે છે. આઠ. શિક્ષણ સામગ્રીનું દાન. પેન્સિલ, પુસ્તકો અને બેગ જેવી શિક્ષણ સામગ્રીનું દાન ગરીબ બાળકોને શિક્ષણ માટે મદદ કરે છે. નવ. ભોજનનું દાન. ભોજનનું દાન ગરીબોને ભોજનની સુવિધા આપે છે, જેનાથી તેમને સ્વસ્થ જીવન મળે છે. પિતૃપક્ષમાં આ કામો ન કરો. એક. ધાર્મિક કાર્યો. નવા દેવતાઓની પૂજા ન કરો, કારણ કે આનાથી પિતૃઓની આત્મા અપ્રસન્ન થઈ શકે છે. નવા તહેવારો ન ઉજવો. નવા મંત્રોનો જાપ ન કરો. બે. સામાજિક કાર્યો. નવા સંબંધો ન બનાવો. નવો વ્યવસાય શરૂ ન કરો. નવા ઘરમાં પ્રવેશ ન કરો. ત્રણ. વ્યક્તિગત કાર્યો. નવા વસ્ત્રો ન ખરીદો. નવા આભૂષણો ન ખરીદો. નવું વાહન ન ખરીદો. ચાર. અન્ય કાર્યો. નશીલા પદાર્થોનું સેવન ન કરો. ખોટું ન બોલો. ચોરી ન કરો.
આ કામો ટાળવાથી પિતૃઓની આત્મા પ્રસન્ન થાય છે અને તમને તેમની કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષની પૌરાણિક કથા. પિતૃપક્ષની પૌરાણિક કથા અનુસાર જોગે અને ભોગે નામના બે ભાઈઓ હતા. બંને અલગ અલગ રહેતા હતા. જોગે ધનવાન હતો, જ્યારે ભોગે ગરીબ હતો. બંનેમાં પરસ્પર ખૂબ પ્રેમ હતો. જોગેની પત્નીને ધનનું અભિમાન હતું, પરંતુ ભોગેની પત્ની ખૂબ સરળ હૃદયની હતી. પિતૃપક્ષ આવતા જોગેની પત્નીએ તેને પિતૃઓનું શ્રાદ્ધ કરવા કહ્યું, પરંતુ જોગે આને નકામું કામ સમજીને ટાળવાનો પ્રયાસ કર્યો. જો કે તેની પત્ની સમજતી હતી કે જો આવું ન કરીએ તો લોકો વાતો બનાવશે. તેને પોતાના માયકાને દાવત પર બોલાવીને પોતાની શાન બતાવવાનો આ સારો અવસર લાગ્યો. તેથી તેણે કહ્યું, તમે કદાચ મારી મુશ્કેલીના કારણે આવું કહો છો, પરંતુ મને આમાં કોઈ મુશ્કેલી નથી. હું ભોગેની પત્નીને બોલાવી લઈશ અને અમે બંને મળીને બધું કામ કરી લઈશું. પછી તેણે જોગેને પોતાના માયકાને નિમંત્રણ આપવા મોકલી દીધો. બીજા દિવસે તેના બોલાવા પર ભોગેની પત્ની સવારે વહેલી આવીને કામમાં જોડાઈ ગઈ. તેણે રસોઈ તૈયાર કરી, અનેક પકવાન બનાવ્યા. પછી બધું કામ પૂરું કરીને તે પોતાના ઘરે પાછી ફરી ગઈ, કારણ કે તેણે પણ પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવાનું હતું.